મિત્રો, એમએસડબલ્યુ યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું સરકારી સૌથી મોટી ભરતી, એકવીસ હજાર પગારવાળી, માત્ર ધોરણ દસ પાસ જેમણે કર્યું છે એ પોલીસમાં તમે જઈ શકો છો. મિત્રો, ઓફિશિયલ જાહેરાત આવી ગઈ છે. સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું, તો વીડિયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, આજે ઓફિશિયલ ભરતી છે જે રેલવે ડિપાર્ટમેન્ટની અંદર અગત્યની આરપીએફ એટલે કે રેલવે પોલીસ ફોર્સની અંદર અગત્યની ભરતી આવી ગઈ છે. મિત્રો, રેલવેની અંદર તમે પોલીસ બનવા માંગતા હોય એટલે કે કોન્સ્ટેબલ માટે સૌથી મોટી ભરતી આવી છે. તો મિત્રો, અરજી કરવાનું શરૂ થઈ ગયું છે પંદર ચાર બે હજાર ચોવીસથી, છેલ્લી તારીખ છે ચૌદ પાંચ બે હજાર ચોવીસ. તમે આની અંદર ઓનલાઈન અરજી કરી શકો છો. તો જગ્યાનું નામ છે કોન્સ્ટેબલ. જગ્યાઓ છે જે અંતર્ગત છે ચાર હજાર બસો આઠ, લેવલ ત્રણ, પગાર ધોરણ એકવીસ હજાર સાતસો. અને મિત્રો, આની અંદર જે અગત્યની ભરતી છે અઢાર વર્ષથી લઈને અઠ્યાવીસ વર્ષ તમારા થયા છે તો મિત્રો આની અંદર જઈ શકો છો. તો મિત્રો, આની અંદર જે એપ્લિકેશન કરવાની છે માત્ર ઓનલાઈન કરવાની છે. તો મિત્રો, આની જે જે પણ મિત્રો કેન્ડિડેટ છે જે અરજી કરવા માંગતા હોય એમના માટે ફાઇનલ રિઝલ્ટ જે પણ એ એજ્યુકેશન ક્વોલિફિકેશન જે છે એ અંતર્ગત રહેશે. તો મિત્રો, આની અંદર જે રેલવે ડિપાર્ટમેન્ટની અંદર જે થતી હોય પ્રોસેસ એ અંતર્ગત છે. તો મિત્રો, આની અંદર જાણીએ કે લાયકાત શું રહેશે. લાયકાત મિત્રો, માત્ર જેમને ધોરણ દસ પાસ કર્યું છે અને ઉંમર અઢાર વર્ષ થઈ છે એ મિત્રો આની અંદર અરજી કરી શકો છો. તો મિત્રો, આની અંદર પોલીસ બનવા માંગતા હોય તો મિત્રો આની અંદર તમારા માટે અગત્યની ભરતી રહેશે. તો મિત્રો, આની અંદર જે અગત્યની ભરતી છે એ અંતર્ગત ઉંમર કેટલી માગી છે, અઢારથી અઠ્યાવીસ મિનિટ માગેલી છે. અને મિત્રો, આની અંદર છે માત્ર ધોરણ દસ પાસ કર્યું છે એ મિત્રો ઓનલાઈન એપ્લિકેશન કરી શકશે. તો મિત્રો, આની અંદર એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ એ અંતર જે કાસ્ટ છે એની અંદર જે છૂટછાટ છે ઉંમરની અંદર એ મળશે, રિઝર્વેશન છે એ પણ મળશે. તો મિત્રો, આની અંદર મેડિકલ ફિટનેસ જે છે એ અંતર્ગત જે પણ કેન્ડિડેટ છે ક્રાઇટેરિયા એ તમારે પાર કરવાનો રહેશે. ઉંમરની વાત કરીએ ખાસ અઢારથી અઠ્યાવીસ વર્ષ આની અંદર ઉંમર માગેલી છે. જેમની પણ અઢારથી અઠ્યાવીસ વર્ષની અંદર ઉંમર થઈ છે એ મિત્રો કરી શકે છે. એક્ઝામની વાત કરીએ, સ્ટેટ છે કોમ્પ્યુટર બેઝ એક્ઝામ તમારે આપવાની છે. તો મિત્રો, પછી તમારે પીઈટી અને પીએમટી એક્ઝામ પાસ કરશો અને પછી તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે તો તમારી જે નોકરી છે એ પાકી રહેશે. તો મિત્રો, જ્યારે પણ તમે એક્ઝામ આપો છો ત્યારે નેગેટિવ માર્કિંગ છે એ રહેશે. તો મિત્રો, આની અંદર જો તમારો એક આન્સર ખોટો પડ્યો તો તમારે નેગેટિવ માર્કિંગ એક બાય ત્રણનું છે એ પ્રકારે રહેશે. તો મિત્રો, આની અંદર જે પ્રિવ્યૂ છે કે તમારે તેત્રીસથી સુડતાલીસ ટકા લાવવાના રહેશે પાસ થવા માટે.
તો મિત્રો, આની અંદર જે અગત્યની ભરતી અંતર્ગત નોટિફિકેશન છે એની અંદર અગત્યની માહિતી તમને પ્રોવાઈડ કરવામાં આવી છે. તો મિત્રો, જે પણ મિત્રો આની અંદર વધુ માહિતી જાણવા માંગતા હોય તો આ નોટિફિકેશન ડાઉનલોડ કરી શકે છે. અને મિત્રો, પોસ્ટિંગ તમારા જિલ્લાની અંદર જે રેલવે સ્ટેશન છે ત્યાં તમારું રહેશે. ડિપાર્ટમેન્ટ અંતર્ગત જે તમારું પોસ્ટિંગ છે એ કરવામાં આવશે. તો મિત્રો, આની અંદર બેતાલીસો પ્લસ જગ્યાઓ રહેશે. જે પણ મિત્રો આની અંદર અરજી કરવા માંગતા હોય એ મિત્રો કરી શકે છે. અઢારથી પચીસ વર્ષ જે કોન્સ્ટેબલ માટે જે ભરતી છે એના માટે ઉંમર છે અઢારથી અઠ્યાવીસ વર્ષ સુધી પણ તમે આની અંદર અરજી કરી શકો છો. એસસી એસટી માટે પાંચ વર્ષ, ઓબીસી માટે ત્રણ વર્ષ એ અંતર્ગત તમારી છૂટછાટ રહેશે. તો આની અંદર જે લાયકાત અંતર્ગત છે તમારી છૂટછાટ રહેશે. તો મિત્રો, જ્યારે પણ તમે અરજી કરશો ત્યારે તમારી જે લાયકાત માટેના ધોરણ દસ પાસના જે સર્ટિફિકેટ છે એ તમારે અપલોડ કરવાના રહેશે. તો એપ્લિકેશન ફી તમારે કેટલી ભરવાની છે? તો કોન્સ્ટેબલ અંતર્ગત જે ભરતી છે એની અંદર એપ્લિકેશન ફી રહેશે પાંચસો રૂપિયા. જે આપણે વાત કરીએ કે જનરલ કેટેગરી છે, ઈડબ્લ્યુએસ છે, એ અંતર્ગતની કેટેગરીના જે તમામ ઉમેદવારો છે અને ઓબીસી કેટેગરીના ઉમેદવારો માટે પાંચસો રૂપિયા રહેશે. જ્યારે એસસી, એસટી અને ઈ સર્વિસમેન અને ફિમેલ તમામ કેન્ડિડેટને બસો પચાસ રૂપિયા ફી પે કરવાના રહેશે. મિત્રો, આ જે ફી તમારે ઓનલાઈન પે કરવાની છે. તો મિત્રો, આની અંદર જે કાસ્ટ પ્રમાણે જે સર્ટિફિકેટ તમારે લાગુ પડતા હોય એ તમારે અવશ્ય અપલોડ કરવાના રહેશે. તો મિત્રો, આની અંદર જે રિઝર્વેશન છે એ પણ તમને મળશે. તો આની અંદર તમારે ઓનલાઈન અરજી કરવાની છે. જે મિત્રો ઓનલાઈન અરજી કરવા માટે બેઝ આપણે વાત કરીએ કે Indian railway dot G O V dot in ઉપર તમે આની અંદર ઓનલાઈન એપ્લિકેશન કરી શકો છો. તો એક્ઝામ રહેશે કોમ્પ્યુટર બેઝ. તો આનું જે પેટર્ન છે એ પણ સિલેબસ સાથે તમને આપેલું છે. ટોટલ નેવું મિનિટનું આ રહેશે અને એકસો વીસ ક્વેશ્ચન રહેશે. તો મિત્રો, આની અંદર જે મિનિમમ પાસ માર્ક્સ છે એ કેટલા લાવવાના છે એ તમે જોઈ શકો છો. તો આ પ્રકારે તમારે માર્ક્સ લાવશો તો તમે પાસ ગણવામાં આવશો. તો મિત્રો, આથી ધોરણ દસ પાસ ઉપર સૌથી મોટી સરકારી ભરતી કોન્સ્ટેબલ માટે. તો જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.